Welcome to Shreeji food. હું છું મનીષા ઠક્કર. આજે આપણે એકદમ સરસ મસાલેદાર અને ખાવામાં પોચી એવી fulvadi કેવી રીતે બનાવવી એ જોઈશું. fulvadi બનાવવા માટે સૌથી પહેલાં એક મોટા વાસણમાં છથી સાત ચમચી જેટલું તેલ લેવાનું છે. ગ્રામમાં માપો તો આ નેવું ગ્રામ તેલ છે. આની સાથે જ આપણે એકસો પચીસ ગ્રામ ખાંડ ઉમેરવાની છે. છથી સાત ચમચી અથવા તો પચાસ ગ્રામ જેટલું કાશ્મીરી મરચું એડ કરવાનું. કાશ્મીરી મરચાંથી આનો કલર સરસ આવશે અને આ ખાવામાં મીડિયમ તીખું હોય. તમારે જો તીખા મરચાંનો ઉપયોગ કરવો હોય તો અડધું મોળું અને અડધું તીખું મરચું પણ લઈ શકાય. પછી અડધી ચમચી હળદર ઉમેરવાની. આની સાથે જ એક ચમચી સૂકા ધાણા અને એક ચમચી વરિયાળી એડ કરવાનું. બંને વસ્તુ કાચી જ લેવાની છે. એક મોટી ચમચી કે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું. અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરવાનો છે. તો અહીંયા મેં જે રજવાડી ગરમ મસાલો આવે એ લીધો છે. આની સાથે જ આપણે અડધી ચમચી પાપડીયો ખારો ઉમેરવાનો. તમે જો ખાવાનો સોડા ઉપયોગમાં લેતા હોય તો એ લગભગ વન ફોર ટીસ્પૂન જેટલો લેવાનો. હવે અડધી વાટકી અને ગ્રામમાં એકસો પચીસ ગ્રામ જેટલું રૂમ ટેમ્પરેચરનું અને થોડું ખાટું હોય એવું દહીં લેવાનું. પહેલાં વાટકીમાં આપણે થોડું પાણી ઉમેરીને એ પાણી આમાં ઉમેરી દઈશું. હવે હાથથી આ બધી વસ્તુને ખાંડ ઓગળે ત્યાં સુધી હલાવી લેવાનું. ફ્રેન્ડ્સ, આની સાથે જ મેં ચેનલ ઉપર દિવાળીના રિલેટેડ ઘણા બધા અલગ અલગ ટાઈપના નાસ્તા અને મીઠાઈની રેસીપી પણ તમારી સાથે શેર કરેલી છે અને તમારે જો જોવી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં એની લિંક આપી છે. તો મેં ઝીણા દાણાની ખાંડ લીધી છે એટલે ખાંડને ઓગળતા વધારે સમય નહીં લાગે. તમે જો મોટા દાણાની ખાંડ લીધી હોય તો તમે એને મિક્સરમાં થોડી ગ્રાઇન્ડ પણ કરી શકો છો. તો બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. આ ટાઈમે આપણે આમાં બસો એમએલ જેટલું પાણી ઉમેરવાનું છે અને પાણીને આપણે આ મસાલા અને તેલના મિશ્રણની સાથે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. આ રીતે બનાવેલી fulvadi ખૂબ જ ટેસ્ટી અને ખાવામાં ખૂબ જ સરસ પોચી બને છે. તો ઘરમાં જો બા દાદા છે તો એ પણ આ fulvadi ખાઈ શકશે. તો તમે જો ક્યારેય પણ આ રીતે fulvadi નથી બનાવી તો એકવાર બનાવીને જરૂર ટ્રાય કરજો. હવે આમાં અધકચરા ખાંડેલા કાળા મરી એડ કરવાના. આની ક્વોન્ટિટી પસંદ પ્રમાણે ઓછી વધતી કરી શકાય. અત્યારે મેં એક ચમચી મરી પાવડર ઉમેર્યો છે અને બે મોટી ચમચી આપણે તલ ઉમેરવાના છે. કાચા જ તલ ઉપયોગમાં લેવાના. હવે અહીંયા ચણાનો કરકરો લોટ ઉપયોગમાં લેવાનો છે, જેને ચાળીને એડ કરવાનો. આ તમને કોઈપણ ઘંટીએ સરળતાથી મળી જશે, પણ લોટને તમારે ડાયરેક્ટ ઉપયોગમાં નથી લેવાનો, કેમ કે આમાં ચણાની દાળના ઘણા મોટા ટુકડા રહી ગયેલા હોય છે, એટલે એને ચાળીને જ ઉપયોગમાં લેવાનો. તો પાંચસો ગ્રામ લોટ અહીંયા મેં ઉપયોગમાં લીધો છે. તો તમે જોઈ શકો છો આમાં ઘણા બધા મોટા મોટા દાણા છે. તો આને આપણે એક વાટકીમાં લઈ લેવાનું છે અને આ જ રીતે બાકીનો લોટ ચાળી લેવાનો. હવે આમાં પચાસ ગ્રામ ઝીણું બેસન ઉમેરી દેવાનું અને બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી દેવાની છે.
હવે લોટને આપણે ઢાંકીને અડધો કલાક રહેવા દેવાનો છે. અડધો કલાક પછી લોટને ચેક કરી લેવાનો છે. હવે આના ઉપર થોડું પાણી છાંટીને લોટને મસળવાનો છે. તમારે થોડો થોડો લોટ લઈને મસળવો હોય તો એમ પણ કરી શકાય. તો આ રીતનો આનો લોટ હોવો જોઈએ, આનાથી વધારે આને ઢીલો નથી કરવાનો. હવે fulvadi બનાવવા માટે જે આ રીતનો ઝારો આવે છે એ આપણે લેવાનો છે. ઝારા વગર fulvadi કેવી રીતે બનાવવી એની પણ રેસીપી મેં તમારી સાથે શેર કરી છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં એની લિંક પણ આપી છે. તો હવે આપણે આને ગરમ તેલમાં ફ્રાય કરીશું. તેલ ગરમ થાય પછી જે ઝારો આપણે લીધો છે એ કઢાઈની ઉપર આ રીતે સેટ કરી દેવાનો, ગેસ ધીમો કરી દેવાનો અને જે લોટ આપણે બાંધ્યો છે એ ઝારાની ઉપર મૂકવાનો છે. તો આ રીતે થોડો લોટ લેવાનો. હવે લોટને ઘસવાનો નથી. fulvadi જ્યારે આપણે બનાવીએ ત્યારે લોટને દબાવવાનો હોય છે. જ્યારે આપણે ગાંઠિયા બનાવીએ ત્યારે જે ચણાનો લોટ આપણે બાંધ્યો હોય એને ઘસતા હોઈએ છીએ, જ્યારે આમાં આપણે ઝારાની ઉપર ભાર દઈને આ રીતે લોટને દબાવવાનો. ગેસ મીડિયમ ફ્લેમ પર કરી દેવાનો છે અને ફૂલવડીને આપણે એકવાર હલાવી લેવાની, જેથી એ છૂટી થઈ જશે. ફ્રેન્ડ્સ, તમને જો મારી રેસીપી પસંદ આવે તો રેસીપીને એક લાઇક જરૂરથી કરજો અને આવા જ નવા નવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તમે જોઈ શકો છો fulvadi બધી એની જાતે જ તળાઈને ઉપર આવી ગઈ છે. હજુ આને હલાવવાની નથી, આ રીતે જ આપણે આને હજુ એક મિનિટ માટે ફ્રાય થવા દેવાની. એકથી બે મિનિટ થાય પછી ફૂલવડીને આપણે ફેરવી દેવાની છે. ક્યારે પણ આને હાઈ ફ્લેમ ઉપર નહીં તળવાની, નહીં તો હાઈ ફ્લેમ ઉપર આને તળવાથી ઉપરથી તો આનો કલર ડાર્ક થયેલો લાગે પણ fulvadi અંદરથી કાચી હોય, અને જો તમે આને ધીમા ગેસ ઉપર તળો તો આમાં ખૂબ જ તેલ ભરાઈ જાય. એટલે ગેસની ફ્લેમનું અને તેલના ટેમ્પરેચરનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. જેમ જેમ fulvadi તળાતી જશે એમ એનો કલર પણ તમને બદલાયેલો દેખાશે અને જે તેલમાં બબલ્સ થાય છે એ પણ ખૂબ જ ઓછા થઈ ગયા હશે. તો હવે fulvadi એકદમ સરસ રીતે તળાઈ ગઈ છે. તો ફૂલવડીની ઉપર જે તમને આ ક્રેક દેખાય છે એ fulvadi પરફેક્ટ બન્યાની નિશાની હોય છે. તો આ રીતે આપણે એને ઝારામાં સહેજ વાર રાખવાની, જેથી બધું વધારાનું તેલ નીકળી જશે. અને હવે આપણે આને એક થાળીમાં કે મોટા વાસણમાં લઈ લેવાની છે. આ fulvadi એકદમ ઠંડી થઈ જાય એ પછી તમે આને એરટાઈટ ડબ્બામાં ભરીને ચારથી પાંચ દિવસ સુધી સ્ટોર કરી શકો છો.